નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/5/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3800થી 4270 રૂપિયા, રાયડો 1138થી 1151 રૂપિયા, એરંડા 1110થી 1143 રૂપિયા, ચણા 800થી 1080 રૂપિયા, મેથી 700થી 833 રૂપિયા, જુવાર 552થી 942 રૂપિયા, વરિયાળી 415થી 503 રૂપિયા, તલ સફેદ 1430થી 2061 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 530 રૂપિયા, ઘઉં લોકવન 430થી 535 રૂપિયા, મગફળી ઝીણી 825થી 910 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને સપોર્ટ કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.